જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ સ્વાદિષ્ટ અને હેલ્ધી kathiyavadi dhabastyle masala rotlo. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે એક ત્રાસ લેશું, તેમાં 1/4 ટીસ્પૂન હળદર નાખશું, 1 ટીસ્પૂન લાલ મરચાંનો પાવડર નાખશું, 1 ટીસ્પૂન ધાણા જીરું નાખશું, 1/4 ટીસ્પૂન હિંગ નાખી દેશું, 1.5 ટીસ્પૂન કે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે આપણે આ મસાલામાં 2-3 ચમચી પાણી નાખી દઈશું. મસાલાને પાણી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આ રીતે પાણીમાં મસાલો મિક્સ કરીને આપણે જો લોટ બાંધીએ તો લોટમાં બધો મસાલો છે તેનો ટેસ્ટ સરસ આવે છે. હવે આપણે આમાં 2 કપ બાજરાનો લોટ નાખશું. લોટને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું હવે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં જરૂર પ્રમાણે પાણી નાખશું અને લોટ બાંધીને તૈયાર કરશું. બાજરાના લોટમાં ઝાઝા પાણીની જરૂર નથી પડતી, તો આપણે પાણી છે તે થોડું થોડું કરીને યુઝ કરશું, જેથી આપણો લોટ છે તે ઢીલો ન થઈ જાય. આપણે જ્યારે પણ બાજરાના રોટલા, થેપલા કે રોટલી બનાવીએ ત્યારે આપણે એને હંમેશા માટે હથેળીની મદદથી જ મસળવાનો છે. આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને હજી 2 મિનિટ માટે સારી રીતે મસળી લેશું. આપણો લોટ હવે સરસ મસળાઈ ગયો છે અને સ્મૂથ અને ચીકણો થઈ ગયો છે. તો આ મસાલા રોટલો બનાવવા માટે આ પરફેક્ટ લોટ તૈયાર છે. હવે આપણે આમાંથી એક રોટલાની સાઇઝનો લુઓ નીકાળી લેશું. આ રીતનો ગોળ લુઓ બનાવીને તૈયાર કરવાનો છે. હવે આપણે એક પાટલો લેશું, તેના ઉપર કોરો બાજરાનો લોટ છાંટશું. તેની ઉપર આપણો આ લુઓ છે તેને રાખી દેશું, ઉપર ફરીથી લોટ છાંટી દેશું. તમે આ લોટ છાંટવા માટે ઘઉંનો લોટ પણ યુઝ કરી શકો છો. હવે આપણે હથેળી અને આંગળી બંનેની મદદથી થોડું થોડું એને ટેપ કરતા જશું અને આપણો મસાલા રોટલો બનાવીને તૈયાર કરશું. હવે આપણો આ રોટલો છે તે સરસ રીતે થેપાઈ ગયો છે. હવે આપણે આને ગરમ તવીમાં શેકી લેશું.
આપણે જે સાદો રોટલો બનાવીએ છીએ તેને આપણે માટીની તાવડીમાં શેકીએ છીએ, પરંતુ આપણે આ મસાલો રોટલો બનાવીએ છીએ તેને આપણે રોટલી શેકવાની જે આપણી લોઢી હોય છે તેમાં શેકવાનો છે. હવે આપણે પહેલાં આ લોઢી ઉપર હાફ ટેબલ સ્પૂન તેલ નાખશું. તેલને લોઢીમાં સારી રીતે ફેલાવી લેશું. હવે આપણે જે મસાલો રોટલો બનાવીને તૈયાર કર્યો છે તેની ઉપર રાખી દેશું. આપણો મસાલા રોટલો છે તે નીચેથી શેકાઈ ગયો છે, તો હવે આપણે આને પલટાવી લેશું. પલટાવતી સમયે હવે ફરીથી આપણે થોડું નીચે તેલ નાખી દેશું. હવે આપણે ગેસની ફ્લેમ છે તે સ્લો કરી નાખશું. હવે આપણે આની ઉપર આપણે ઘરનું જે સફેદ માખણ હોય છે તે નાખશું. હવે આપણે માખણની સાથે જ લસણ અને મરચાંની મેં પેસ્ટ બનાવી છે તે 1 ટેબલ સ્પૂન નાખશું. હાફ ટીસ્પૂન લાલ મરચાંનો પાવડર નાખશું. આપણે જે આ માખણ અને મસાલા નાખ્યા છે તેના ભાગનું થોડુંક મીઠું નાખી દઈશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે પૂરા મસાલા રોટલા ઉપર આને સ્પ્રેડ કરી દઈશું. આ બધું સરસ સ્પ્રેડ થઈ ગયું છે. હજી પણ આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે અને સ્લો ફ્લેમ ઉપર 2 મિનિટ આને નીચેથી ક્રિસ્પી થવા દેવાનું છે. મસાલા રોટલો નીચેથી પણ ક્રિસ્પી અને ગોલ્ડન થઈ ગયો છે. તો હવે આપણે તેની ઉપર થોડીક બારીક કાપેલી કોથમીર નાખી દઈશું. હવે આપણે આને કટ કરી લેશું. તો તૈયાર છે આપણો ખૂબ જ સ્વાદિષ્ટ અને હેલ્ધી kathiyavadi dhabastyle masala rotlo. હવે આપણે આ ગરમ ગરમ મસાલા રોટલાને દહીં સાથે સર્વ કરશું.